નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી ડેસર તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા પોતાના 48મા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી ઉજવણી કરી. સાવલી તાલુકાના ધારાસભ્ય કેતનભાઈ સાવલી ડેસર તાલુકામાં પોતાની મૃદુલ વ્યક્તિત્વ અને સામાજિક સેવાકીય પ્રવૃત્તિ હંમેશા કરાવતા રહે છે. સમૂહ લગ્નોત્સવ હોય કે ધાર્મિક પ્રસંગોમાં પોતે હંમેશા લોકો વચ્ચે આવી સેવા ભાવનાના વિચારો થકી લોકપ્રિયતા મેળવી છે. સાવલી ડેસર તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારનો આજે 48મી જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી એક સામાજિક સેવાકીય પ્રવૃત્તિ દ્વારા અલગ અલગ રીતે ઉજવણી કરી. સાવલી ભીમનાથ મહાદેવ મંદિર, ડેસર સ્મરણીય ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટી અને મંજુસર જીઆઈડીસીમાં એમ ત્રણ સ્થળોએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. સાવલીના ધારાસભ્ય કેતનભાઈ દ્વારા ભીમનાથ મહાદેવ મંદિરમાં તેમના જન્મદિન નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં લોકો કેતનભાઈને શુભેચ્છા પાઠવવા પહોંચ્યા. ધારાસભ્ય કેતનભાઈ દ્વારા તાલુકાની તમામ શાળાના બાળકો સાથે પોતાના જન્મદિવસની ઉજવણી કરી. બ્લડ ડોનેશનમાં મોટી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરવા માટે આવ્યા. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજ રોજ 1 ઓગસ્ટના મારા મોટાભાઈ શ્રી સાવલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારનો જન્મદિવસ હોવાથી અહીંયા ભીમનાથ મંદિર સાવલી ખાતે અમે દર વર્ષે અમારું જે આયોજન હોય છે એ પ્રમાણે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરીને તમામ અમારા સ્કૂલના બાળકો તથા તમામ આગેવાનો, તાલુકાના, સાવલી, ડેસર અને વડોદરા ગ્રામ્યના દરેકને અહીંયા પ્રસાદીનું એક આયોજન રાખેલું છે. અને તેના માટે આજે હર્ષોલ્લાસથી આખા તાલુકાના અમારા દરેક આગેવાન, દરેક અમારા નાના નાના ભૂલકાઓ, માતાઓ, બહેનો મોટાભાઈના આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે. એ જાણીને બહુ જ આનંદ થાય છે. દર વર્ષે જેમ જેમ બર્થડે મોટા ભાઈની આવે છે, 48મો જન્મદિવસ છે, એની પહેલાની બર્થડે, દર વર્ષે ભાઈને આટલો પ્રેમ મળતો રહે અને આનાથી હજુ વધારે પ્રેમ મળે. દર વર્ષે એમના જે કામો, સારા કામો કરવાની જે એમની અંદરની જે ભાવના છે, એના લીધે જે પબ્લિકનો એમનો જે પ્રેમ છે, એને આ જે પ્રેમ જોઈને આપણને એવું થાય છે કે ભાઈ ના, ખરેખર મોટા ભાઈએ બહુ સારું કાર્ય કરીને લોકોના દિલ જીત્યા છે અને એટલું પ્રેમ ને એટલા આશીર્વાદ લોકોના મારા મોટા ભાઈ શ્રીને મળતા આવ્યા છે અને મળતા રહે એવી જ અમારા ભીમનાથ દાદાને પ્રાર્થના, જગદીશભાઈ દાદાને પ્રાર્થના, સ્વામી દાદાને પ્રાર્થના. ઓમ નમઃ શિવાય. અને આ રીતે દરેક લોકો અહીંયા દર વખતે મારા મોટા ભાઈને આશીર્વાદ આપે અને એમનો પ્રેમ મારા મોટા ભાઈ સાથે કાયમ માટે રાખે એવી પ્રાર્થના સાથે ઓમ નમઃ શિવાય.